હાય ગાઈઝ, આપણે નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. ફેર છે આજ આપણે આવ્યા છે કાદામાં, સમુદ્રમાં, એટલે સમુદ્ર કિનારે દેખી લો. ને આજ આપણે પછી ઘરનું જ કામ કરવાનું છે નાના મોટું. વિડીયોમાં વ્યૂઝ વ્યૂઝ તો નથી આવતા, પણ તોય આપણે શું મેકે જઈએ, બે ત્રણ વ્યૂઝ આવે ને બે ત્રણ જણા જોઈ, એવું તો ચાલ્યા કરે છે. હવે મેકવા તો પડશે. મોઢું હમણાં નાનું એવું થઈ ગયું છે, કેમ કે તાવ આવ્યો છે 2-3 દિવસ, અત્યારે તો ઉતરી ગયો છે. હાલો મળશે તમને આગે, બને રહેજો વિડીયોમાં આગે તક. હાલો ચલો. જો વાવટો છે અહીંયા ચડાવવાનો છે, અહીંયા બાંધવાનો છે, એટલે એ હવે કામ તમને બતાવું છું. આ આપણું ટ્રેક્ટર છે, આ આપણા કાકાનું છે. હાલો તમને બતાવું વાવટો ચડાવું કેમ રીતે એ. જો ગાઈસ, વાવટો લાગી ગયો છે આપણે, તમને બતાવું. આપણું ટ્રેક્ટર છે હવે.